બનાસકાંઠામાં આવેલા ધાનેરામાં રામાભાઈ મોદીના ખેતરમાં 7 વીઘામાં થોડાક દિવસ પહેલા જ બાજરી અને જુવારનું વાવેતર કર્યું હતું, પણ વરસાદની શરૂઆત થતાં ખેતર પાણીથી ભરાઈ ગયા હતા. પરિણામે આજુબાજુના ખેતરોમાં પાળા તૂટતા રામાભાઈ મોદીના ખેતરમાં ધોવાણ થયું હતું. બાજરી જવાનો પાક ધોવાઈ જતા ખેડ ખાતર અને બિયારણનો ખર્ચ માથે પડ્યો હતો. પાક લાખોની આવક ધરાવે છે એવી સ્થિતિ છે, પણ વરસાદના કારણે ધોવાણ થતાં ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. વાવેતરની સાથે ઘાસચારો પણ પલળી જતા પશુઓને પણ શું ખવડાવવું એ મોટો સવાલ મૂંઝવી રહ્યો છે.
અમારે બાજરી તથા જુવારનું વાવેતર કરેલું હતું. તે આ વરસાદથી આખું પાણી ભરાઈ, બાજુમાંથી ખેતરમાંથી પણ પાણી આવેલું, એમાંથી આખું પાણી ભરાઈ ગયું, પાક નિષ્ફળ ગયો છે. સરકારશ્રીની સહાયતા માટે સર્વ વિનંતી, જે સહાયતા સરકાર આપે તો બહુ, નકર અમારે કોઈ પણ રૂપિયાની આવક પણ થયેલ નથી, તો પણ થશે પણ નહીં, કેમ કે વરસાદના પાણીથી ટોટલ પાક નિષ્ફળ જવાની ઓર થઈ રહ્યો છે.
મારે 5-6 વીઘાના વાવેતરમાં જુવાર બાજરી વાવી, ધોવાણ થઈ ગયું છે. આજુબાજુના પાળા ફૂટી ગયા છે. હવે સાહેબ, જે તમે કોઈ સહાયતા આલતા હો તો અમને આલી શકો. મારે જુવાર બાજરી બધું ધોવાઈ ગયું છે.
નેટ નેટ પૂરું કરતા
હા, નેટ નેટ સાહેબ પૂરું કરીને અમે વાવેતર કર્યું હતું અને આળા આજુબાજુના પાળા તૂટી ગયા છે.
કરતા આજુબાજુથી પાળામાંથી પણ પાણી ફૂટીને આવે.
Ramesh Suthar, Divyang News, Banaskantha.